જીત પાસે કેટલીક ચકલીઓ છે અને ઘોડાના રમકડા છે, જેમના કુલ માથા 30 છે. જીત પાસે ચકલી અને ઘોડાના રમકડા છે, જેમાં કુલ માથા 30 છે. એટલે કે ચકલીના કુલ માથા અને ઘોડાના માથાની કુલ સંખ્યા 30 આપેલી છે. બંનેનો ટોટલ આપેલો છે અને એમના કુલ પગ 90 છે. એટલે ચકલી અને ઘોડાના પગનો ટોટલ 90 આપેલો છે. એટલે દરેક ચકલીને બે પગ, એક ઘોડાને ચાર પગ, એના ટોટલ સંખ્યા 90 છે અને કુલ માથા 30 છે. હવે સૂત્ર મુજબ જોઈએ તો ચાર પગ વાળા પ્રાણીની સંખ્યા બરાબર કુલ પગ અપન 2 માઇનસ કુલ માથા. કુલ પગ કેટલા છે? 90 છે. 90 અપન 2 માઇનસ કુલ માથા કેટલા છે? 30 છે. બરાબર 45 ઓછા 30 બરાબર 15. 15 આવે છે ચાર પગવાળા પ્રાણી. તો ચાર પગવાળા પ્રાણી કયા છે? ઘોડા છે. તેથી ઘોડાની સંખ્યા થશે 15. કુલ માથા કેટલા છે? 30 છે. એટલે કુલ સંખ્યા 30 થઈ. 30માંથી 15 બાદ કરો તો ચકલીની સંખ્યા પણ થઈ જશે 15. 15. આ સૂત્ર મુજબની રીત. બીજી શોર્ટકટ રીત. અહીંયા આપણે ધારી લઈએ કે 30 માથા છે એ બધાય ઘોડા છે, એટલે એના ચાર પગ હોય તો ટોટલ પગ કેટલા થશે? 30 ગુણ્યા 4 એટલે 120 કુલ પગ થાય. ત્યારે જો 30 માથા એ બધાય ઘોડા છે, ચકલીને ભૂલી જઈએ આપણે કે 30 માથા છે એ બધાય ઘોડા છે અને દરેક ઘોડાને ચાર પગ, એટલે 120 કુલ પગ થાય. જ્યારે અહીંયા આપણને કુલ પગ આપેલા છે 90, 90 આપેલા છે કુલ પગ. ડિફરન્સ કેટલાનો આવે છે? 30નો ડિફરન્સ આવે છે. તો આ જે 30 પગ આવેલા છે એ કેના હોઈ શકે? તો કે ચકલીના હોઈ શકે. એક ચકલીને બે પગ, તેથી 30 પગે કેટલી ચકલી થાય? તો બે ડિવાઈડ કરતા જવાબ આવી જાય 15. 15 ચકલી, 15 ચકલી આવી ગઈ છે. કુલ માથા 30 છે, તો એમાંથી 15 બાદ કરી નાખો તો 15 બીજો જવાબ આવી જાય ઘોડાનો. આ શોર્ટકટ રીત.